ગુજરાતમાં આ દિવસોમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિને લઈને રાજ્યના પોલીસવાળા એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે હવે અસામાજિક તત્વો હોય તેમના દિવસો ભરી દેવામાં આવશે એટલે કે ગુંડાગીરી કરનારા લુખા તત્વો હોય તેમને હવે ચલાવી દેવામાં નહીં આવે તે માટે રાજ્યના પોલીસવાળા વિકાસ સાહેબ દ્વારા સખ્ત આદેશ કરવામાં આવે છે એમાં સો કલાકની અંદર આવા લુખા તત્વોનું લિસ્ટ છે તે બનાવવામાં આવે ને તેમને વીણી વીણીને પકડીને જેલ હવાલે કરવામાં આવે જેના કારણે સુરક્ષા સલામતી માટે જે ગુજરાત વખણાય છે ઓળખાય છે તે બની રહે તે મામલાને લઈને રાજ્યના પોલીસવાળા વિકાસ સાહેબ અમર કસી જે તમામ જિલ્લાઓના પોલીસ વડા રેન્જ આઈજોને આદેશ કર્યા છે ત્યારે આને લઈને હવે રાજનીતિ પણ ગરમાઈ છે આ મામલાને લઈને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાનું પણ મોટું નિવેદન સામે આવ્યું છે આગામી દિવસોમાં ગુજરાતના રાજકારણમાં પ્રજાસત્તા ડેમોક્રેટિક પાર્ટી ઝંપલાવા જઈ રહી છે તેને લઈને શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું અમદાવાદમાં ચાર જેટલા પ્રમુખો છે તેમની નિમણૂક કરવામાં આવી ત્યારબાદ જ્યારે કાયદા વ્યવસ્થાની બાબતો અંગે જ્યારે તેમને સવાલ કરવામાં આવ્યો ત્યારે તેમણે ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કરતા શરૂઆત કરી છે તે સાંભળી લોર પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીનું કાર્યાલયનું ઉદઘાટન મારા ડૉક્ટર સાહેબ અને દાતા મહારાજા રિધિરાજસિંહજીના વરદ હસ્તે અને રોહિતભાઈ પટેલનો પણ એમાં સાથ રહ્યો એ ઉદઘાટન કરીને અહીં લાયન્સ હોલમાં અમદાવાદ શહેરના કાર્યકર્તાઓનું નવા શહેરના પ્રમુખની વિધિનું આયોજન હતું એમાં અમારા બહુ સિનિયર આગેવાન પૂર્વ કોર્પોરેટર એવા ભગવતીભાઈ પંચાલની વરણી કરવામાં આવી છે એમની સાથે પૂર્વની જવાબદારી અમારા જગુજીભાઈ અને પશ્ચિમના પ્રમુખની જવાબદારી અમારા નાયકની જવાબદારી એમના માથે આપી છે ભાઉભાઈ પાનશેડિયા અમદાવાદ મહાનગરના સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ તરીકે રહેશે અને અમારા દેસાઈ એ આ પાર્ટીના શહેરના ખજાનચી રહેશે લગભગ બહુ સારી રીતે ઘણા બધા નવા મિત્રો આજે જોડાયા છે આમાં અને આવનાર દિવસોમાં ભારતીય જનતા પાર્ટીનું ત્રીસ વર્ષનું એક ચક્ર શાસન એની સામે જે લોકો ત્રાહીમામ પોલી રહ્યા કાયદાના વ્યવસ્થાના જે કંઈ પ્રોબ્લેમ છે એ બધાને ધ્યાનમાં રાખીને જે કઈ કાર્યક્રમો આપવા પડે એ અને પ્રજાના વચ્ચે ઉભા રહેવા માટે જે કી કરવું પડે એ ત્રેવીસમી તારીખે સુરતમાં નવા કાર્યાલયનું ઉદઘાટન અને નવા પ્રમુખની પદગ્રહણ વિધિ અને ચૌદમી એપ્રિલે કડીમાં આંબેડકર જયંતિનો કાર્યક્રમ આટલું આયોજન કરેલું છે એના અનુસંધાનમાં આપણે એ પૂછવું નવ વસ્ત્રાલમાં જે ઘટના બની ત્યારબાદ બીજેપીએ જે આદેશ કર્યો છે કે સો કલાકમાં અસમય તત્વોની યાદી તૈયાર કરી ગુજરાતમાં કયા પ્રકારની કાયદાની વ્યવસ્થા સ્થિતિ છે અહીં અને પોલીસ ખાતા યાદી યાદી તૈયાર કરવાની જરૂર નથી અહીં બધું એમ જ છે ભારતીય જનતા પાર્ટી જે લોકોને પ્રવેશ આપે છે ને વખારમાં નાખે છે ને એવા આગેવાનોના એમના કાર્યક્રમોનો ખાલી અભ્યાસ કરે તો કેવા ગુંડા તત્વોને તમે પાર્ટીનો ખેસ પહેરાવો યા ટોપી પહેરાવો એ જરા અભ્યાસ કરી લો સૌથી વધારે આવા તત્વો અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં છે એનો સર્વે કરે તો ક્યાંય બહાર જવાની જરૂર નથી ઓકે થેન્ક યુ હા એ એ એ હું શું જેટલી બહેનો વધારે આક્રમક રીતે હોય ને પ્રોપર અસર એમને વધારે વિધાનસભા બાકી બધામાં પચાસ ટકા કરતાં વધારે સીટો આપવાનું હોય થેન્ક યુ ભલે ઓકે આપે સાંભળ્યા હતા પ્રજાસત્તા ડેમોક્રેટિક પાર્ટીના સભ્ય શંકરસિંહ વાઘેલા જે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી પણ રહી ચૂક્યા છે તેમણે ગંભીર આરોપો ભારતીય જનતા પાર્ટી ઉપર જ કર્યા છે અને રાજ્યના પોલીસવાળા વિકાસ શાહેને આ કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવનારા લોકો જ અસામાજિક તત્વો છે ગુંડા તત્વો છે જે અવારનવાર આ પ્રકારની પ્રવૃત્તિને અંજામ આવે છે તેમનો લિસ્ટ તૈયાર કરવામાં આવે શંકરસિંહ વાઘેલાના આ નિવેદનના કારણે ફરી એકવાર વિવાદ વકર્યો છે અનેક પ્રકારના સવાલ ઉઠ્યા છે દર્શક મિત્રો એન્કવરેજ ન્યૂઝને આપ લાઈક કરી લો સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં